મોર્નિંગ સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો મેં ઘરનું તો બધું કામ કરી લીધું ને એવું જા અટાણે હું સા દેવા કરી લીધું ને પાણી નહીં હો ને અડાર્યું. હાલો તો એવું સા દેવીએ અટાણે હાલે જીરામ પાણે આપણી જરીમ નાખી લીધા ને એ હું જા સા દેવા જીરામ પાણે જ કરે સા દે આવા. પછી ખેતરમાં થોડુંક કામ હતી એ કરી લઈએ. સા પીએ લીધો ને પાણેથી પૂરું લાઇટ વહી ગઈ હતી પૂરી, એવું લાઇટ આવી ગઈ ત્યારે ચાલુ થાય વરે. ને થોડીક ધૂળ હતી એ ફોરી હેઠું હતું ને એમાં બધા એમ નાખી દીધી ને એવું ઘેર જઈએ. પાણા થોડાક ઉતારતી વીણ્યા. મારે જવું આજે રીંગણા ઉતારવા, શાક કરવું હતી. હાલો તો એવું ઘેર. આ છે લહણ ને થેગો દુનિયાનો એવું ઉપાડવો જોઈએ. હું આવી રીંગણા ઉતારવા, રીંગણાનું વટાણાનું શાક કરવું છે. આ વાઢી હતી પાછી કોરે ગઈ અસલની, ફાલ પર લાગી ગયો એમાંય. રીંગણા કોક કોક તો દેખાય. તો એ હું રીંગણા ગોતેલા આમાંથી રીંગણા ઉતારે આવી. અત્યારે થોડુંક એક જ કરવું, થોડુંક મગનું કરવું હતી, ભીખુ મામા હાટું જ કરવું રીંગણાનું. તો મારે તો ખાવું નથી. હાલો તો એમ શાક મોરેન કરેલા, પછી રોટલા ઘડેલા. શાક કરી લીધું, ભાત થેગા, રોટલા થેગા ને એવું મગ બાફવા મૂક્યા ને ભીહું નાખાઈ દીધું ને ઠામી વિસરે નાખ્યા બે કૂતા. મગ સડાઈ જાય એટલે વઘાર નાખા, પછી ખાઈ લઈએ. તો આમાં કાલે ખાતર નાખ્યું હતું, તે હવે ખાતર ફોરે ને ગદમ છાંટે ને પાણી વાર દીધું ને પીએ ગું. ઓલી કરતા ખડતા લીલું હતી એમાં નથી વારવું આજે.